પર્યાવરણ બચાવ અને જળ સંચય ક્ષેત્રે ભારત દેશના વિવિધ વિસ્તારોમાં પગપાળા પરિભ્રમણ કરીને લોકજાગૃતિનો સંદેશો ફેલાવનાર સુશ્રી શિપ્રા પાઠકે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીની સૌજન્યની મુલાકાત લીધી હતી. શિપ્રા પાઠકે યુનિવર્સિટીના કુલપતિ અતુલ બાપોદરા, કુલપતિ સચિવ ડોક્ટર મયંક સોની અને યુનિવર્સિટીના સ્ટાફ પરિવાર સાથે વૃક્ષોની મહત્વતા અને પાણીના સંચયથી થતા ફાયદાઓ વિશે વિસ્તૃત ચર્ચાઓ અને સમીક્ષા કરી હતી. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.